આગાહીકાર જયપ્રકાશ માઢકે વરસાદને લઈને આગાહી કરી. ચંદ્રગ્રહણ પછી રાજ્યમાં વરસાદનો બીજો રાઉન્ડ આવશે તેવું તેમનું અનુમાન છે. તેમણે જણાવ્યું કે બાર સપ્ટેમ્બરથી વીસ સપ્ટેમ્બર સુધી વરસાદ પડશે. સૌરાષ્ટ્ર કચ્છમાં ભારે વરસાદની આગાહી કરી છે. ગુજરાત અને રાજસ્થાનમાં ભારે વરસાદ પડવાની શક્યતા છે, તો દક્ષિણ ગુજરાતમાં પણ ભારેથી અતિભારે વરસાદ વરસી શકે છે. ઉત્તર પૂર્વ અને દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે.
હજુ પણ ચંદ્રગ્રહણ અને સૂર્યગ્રહણની વચ્ચે આવી ભૂકંપ જેવી ઘટનાઓ, પૂર પ્રકોપ જેવી ઘટનાઓ જોવા મળી શકે છે. સૂર્યગ્રહણ આગામી એકવીસ સપ્ટેમ્બરે છે, તો એની પણ અસરો રાજકીય રીતે જોવા મળશે. સંભવ છે કે દેશના અમુક રાજ્યોની અંદર સત્તા પરિવર્તન થાય, એમાં ગુજરાતમાં ખાસ આ ગ્રહણની અસર જોવા મળે, એમાં પ્રધાનમંડળમાં કોઈ ફેરફારો થાય એવી શક્યતા મને જણાઈ રહી છે. બાકી તો જે સિસ્ટમ બંગાળની ખાડીમાંથી મધ્યપ્રદેશ થઈને ગુજરાત ભણી, રાજસ્થાન ભણી પોતાનો પ્રભાવ પાથરી રહી છે, એને કારણે ગુજરાતની અંદર ખાસ કરીને રાજસ્થાનને અડીને આવેલા ઉત્તર ગુજરાતના અમુક શહેરો, મધ્યપ્રદેશને અડીને આવેલ પૂર્વ ગુજરાતના શહેરો અને મધ્ય ગુજરાત સુધી ખૂબ સારો વરસાદ પડે, ક્યાંક અતિવૃષ્ટિ થાય એવી શક્યતા છે. દક્ષિણ ગુજરાતમાં પણ ભારેથી અતિભારે વરસાદ જોવા મળી શકે છે.